એ ભાઈ, આ તો મમ્મીની ફેવરેટ સિરિયલ આવી ગઈ લ્યો. લે મમ્મીને કહું, મમ્મી, તમારી ફેવરેટ સિરિયલ આવી ગઈ છે. મમ્મી, તમારી ફેવરેટ સિરિયલ આવી ગઈ, હાલો હાલો ટાણે, નકર પછી આવશો ત્યાં સુધીમાં પૂરી થઈ જાહે. એ બાઈ, આ તો કઈ ખરાબ ને, કોણ જાણે હું ખાઈને જન્મી હે. ઈ તો બચારી આ કેવી ભોરી છે જો તો. હું હોઉં જાણે એવી તડતડાટ જવાબ દઉં ને એનું જડબું તોડી નાખું, ખબર હે? હે ભગવાન, દુનિયામાં આવા કેટલાક ભોરા માણસ હશે અને આવા કેટલાક છે આના જેવા ડાયન. કોણ ફોન કરે છે કોણ જાણે. હા ગોગડી, બોલ લે. તને જરી કે હક ન થાય કે લે બેઠી હે બચારી સિરિયલ જોવા, તો એને સિરિયલ જોવા દઉં ની રહતે? ના ઓ, મને જરી કે હક ન થાય. તું બારી આવ ને, શું ઘરમાં જ પડી હોતી હોય આખો દી, રહી ટીવી જ જોવે, વાહે બાડી થઈ જઈશ, કેવડા ડાબલા લઈને બેઠી હઈ. શું કરો હો તમે બારે? શું કરે, વાતું ગામની પંચાયત, બીજું તો ક્યાં કઈ આવડે છે. સારું લે, તો આવું હું. હા લે, ટાણે આવજે હો. એ હા મારી માં, હા ભલે હો, સીતારામ. એ હા સીતારામ લે. હે ભગવાન, આ ગોગડી તો કઈ. લે હવે તારી સિરિયલ બંધ કર ને મને મેચ જોવા દે. આખો દીનો હવે રિમોટ હાથમાં લીધો છે ને એમાંય તું ડુયો વચ્ચે. હા તો મેં તને ના પાડી તી આખો દી જોવાની? તો મેં તને ના પાડી તી આખો દી જોવાની? તાર દી ના જોવાય ને. મારે તો કામે હોય ને, તારે ચકઈ કામ હોય? આખો દી નવરી રહી ફોન જોતી હઈશ. તારા જેવું કોણ થાય? હાલે ઈ તો આપી દઉં હું, તું એ શું યાદ રાખીશ? ભૂતડી, તને તો પાપ લાગશે પાપ. અમ્મી હજે કેવું ખોટું બોલે હે. હું ખોટું ના બોલું હો. હવે તો ભગવાનથી એ સહન નહીં થાતું હોય ભૂતડી, એવી ખોટારી છો. હું એ ઈ જ કહેવાની હતી કે હવે તું એવું મારા ઉપર શોષણ કરે છે ને કે ભગવાને સહન નહીં કરી શકતા હોય. ઈ તો હવે ભગવાનને ખબર જ છે કોણ ભોરું ને કોણ ચાપટલ. હે ભગવાન, બચાવી લેજો. દે હવે રિમોટ દે. હઈ પડ્યો ટીવી કને, લઈ લેજા, હું શું કરવા દઉં તને? એટલે જ આવી ગેંડા જેવી થઈ ગઈ છે. તું હિપોપોટેમસ જા. Thank you. સાનો માનો ટીવી જોને. અમી હજે ભગવાને નહીં સહન કરી શકતા હોય. મારાથી ન બિયાય તો કઈ નહીં, ભગવાનની તો બીક રાખ. આખી દુનિયામાં છે ને બધાને પોગી, પણ એક ઘરવાળીને ન પોગી. બચારા અમે તો ભોરા માણા, આ મગજવાળા અમને છેતરીને હાલ્યા જાય, બીજું તો શું થાય કયો. ફરી ફરીને બે વાર આખું ઘર જોવા ગયા તા તોય છેતરાઈ ગયો. જુઓ, તમે ધ્યાન રાખજો હો. મમ્મી, હું બારે જાઉં હું હો. બારે ક્યાં જાય છે? હવે હુઈ નહીં જાઉં, કાલ વહેલું ઉઠવાનું છે. તોય ઉઠી જઈશ મમ્મી. આ ગોગડીને ફોન આવ્યો તો જરીક બારે આવ ને બેહીએ, તો મેં કીધું હવા લેતી આવું. ઓમે કેટલા દી થયા બારે નહીં ગઈ ને.
કાંઈ વાંધો નહીં, જાતી આવ, પણ છે ને વેલી આવતી રહેજો હો, નકર વાંય કાલ ઉઠાશે નહીં, કાલ વહેલું ઉઠવાનું હે ને. એ હા મમ્મી, હું તો ઉઠી જઈશ. હા તો ઓલી સિરિયલ નહીં જોતી રહી કે પૂરી થઈ ગઈ? ના રે ના મમ્મી, એ ચાલુ જ છે, જાવ તો તારે જોવા. પછી જુઓ, હવે તો આવશે નહીં, હવે બે દી નહીં આવે, વહે આવશે વરે. હે, એવું હે? તો તો લે જાતી આવું, જોતી આવું ભાઈ. વહે તો કીધી આવશે, પાછી ફોનમાં ના આવે. હોવે મમ્મી, જોતા આવો જાઓ, નકર વહે કીધી આવશે. હા તો લે જાઉં લે. લે વરી હમણાં ભૂતળો વાયડાઈ કરતો તો ને, લે હવે જો તું એ. મારે તો નથી જ જોઈ, પણ તને નહીં જોવા દઉં. તને એવું લાગે જાણે તું જ એક હોશિયાર હે. તારા ભેગે રહી રહીને હું એ હોશિયાર થઈ ગઈ છું મારા વાલા. એ બાઈ, આ ભૂતળી ક્યાં રહી ગઈ કોણ જાણે, આને તો મોડું ને મોડું. ફોન કર્યો તે એને? એ કર્યો, તું આવીને એના પેલા કર્યો, તું આવી ગઈ પણ ઈ ના આવી. લે આવતી જશે રહી. એની ટીવી જોતી હતી ને તો એને એમ થયું હશે એડ આવી જાય ને પછી જાઉં. હોવે આવા દે એની વાત. કેમ ભૂતળી ચડાશે કે નહીં? ઓ બેન, હું તો યુ ચડી જાઉં યુ. ઓ બાઈ લે, આવા નવા નવા શબ્દો ચાહી શીખીને આવી હે? આ YouTube માં fun with you ના વિડિયો જોઈને. હે, ઈ આવા અસલ શબ્દો વાપરે? હોવે વડું રૂપારું બોલે ને હો, અને અહીંયાની ભાષા તો એવી મજા આવે ને, આપણને એમ થાય કે આપણે એવું બોલીએ. હારું લે, અમે જોશું હવે. હે ભૂતળી, અને આટલી બધી વાર કેમ લગાડી? કેરવાનો ફોન કર્યો હે ને એડ આવે ત્યાં સુધી જોવા રહી હતી? ના રે ના, હવે મારે ને ભૂતળાને થોડુંક બાજવાનું થઈ ગયું ને એટલે. તમારે તો કોઈ દી બાજવાનું જ નહીં ખૂટે. ભાઈ, આ તો ઘર ઘરની કહાની છે. ઈ તો સારું છે કે અમે અમારા પાડોશીની જેમ રાડું પાડી પાડી નહીં વઢતા. હે ભૂતળી, તમારા પાડોશી એવા છે? અમારે એમ જ હો, અમારા ઘર સુધી સંભળાય બોલ. હે તો તો તમને મજા આવતી હશે ને? એ ગોગડી, ભગવાનની તો બીક રાખ. એમ કઈ કોકના ઘરના ઝઘડા સાંભળીને રાજી થવાય? એ ભૂતળી, થોડોક સમજ સમજ, મગજ વાપર, નકર પડ્યો પડ્યો ઘસાઈ જાશે. એને ઝઘડો ન કહેવાય કે ઈ તો પ્રેમ ભરી એની નોકઝોક કહેવાય. હા બેન હા હો, હોશિયાર વરી. એલી ભૂતળી, અમાર તો એવી રાડું પાડે ને ઓ એ બાઈ, ક્યારેક તો આખો દી મંડ્યા હોય, જરીક વાર ઘરે ભેગો થયો નહીં તો તો એ મંડે ને. એ બેન, અમાર તો રોજનું છે, ક્યારેક તો એમ થાય કે વયું આવી જાણે. અને એ મુય અમાર ઘરે આવે ને તો શું કરે ખબર હે? આ ઉનો વક કાઢે ને ઉ આનો વક કાઢે, બે એકબીજાનો વક કાઢે નહીં? તેરે મુય એમ જ કરે હોય, ઉ આનો કાઢે ના ઉ એનો કાઢે. અમાર તો આજુબાજુ એવું કોઈ નથી, પણ અમાર તો ઘરે જ ન ખૂટે બાજવાનું, અમારે આખો દી બોલાચાલી હાલતી જ હોય. અમારે એમ જ છે, મુય હમણાં જ હું આવીને તે ઓન ભૂતળો બાજ્યા. મન કે કે રિમોટ દે. મેં કીધું ને કે ટીવી કન પડ્યો લઈ લે, તો શું કે ખબર હે? ગેંડો. એટલે જ જાડી થઈ ગઈ લાગે. વહે તો તને ખાર આવ્યો હશે ને? હોવે, મન તો વડો ખાર આવ્યો, મેં કહી દીધું હિપોપોટેમસ. એટલામાં તો બદલો પૂરો ન કર્યો ભૂતળી, હું તને સારી રીતે ઓળખું હું. હા બેન, મને ખબર છે, પણ મને મારી વાત તો પૂરી કરવા દે. પછી હું છે ને બારે આવીને તે મને ખબર હતી કે મમ્મીની ફેવરેટ સિરિયલ આવે હેરી. મેં મમ્મીને કીધું કે તમારી ફેવરેટ સિરિયલ આવે હેરી, જોવા જાવ, નકર બે દી સુધી આવશે નહીં, વહે તમને જોવા નહીં મળે.
ચાલાક તો જો મુઈ ભૂતડી. હા ભાઈ, જેવા સાથે તેવા. ઈ અમાર ભેગી એવું જ કરે તો હું એવું જ કરું. મને કહે કે તું તો આખો દી નવરી હોય, તારે આખો દી જોવાનું ને રાતે મન જોવા દેવાનું. એલી મુઈ, આપણે ચો દીનો નવરા હોય હે? તેરે મેં કીધું તારે દીનો જોવાનું ને રાતે મન જોવા દેવાનું. ઈ તો પછી ભલે મારે આવું જ તું બારે, તારો ફોન આવ્યો ને એટલે મેં કીધું લે જાઉં. હે મુઈ, હું તો પાહે વાળાના ઝઘડા હાંભરી હાંભરીને હવે થાકી રહી. ના રે ના, એમાં શું થાકી રહી? આ તો આપણે એન્ટરટેનમેન્ટ થાય રહ્યું. પણ એલી એને ઝઘડા સાંભળવાની મજા આવે હો, એવા દાંત આવે ને. એલી અમાર પાસે વાળાને તો સેન શું થાય ખબર હે? એને ફોનમાં ખબર પડે નહીં કાં શું થઈ ગયું ને શું નહીં, તો એકબીજાનો વાંક કાઢે, તઈ કર નાખ્યું ને તમે કર નાખ્યું ને. અને થયું તો કાંઈ ન હોય નહીં. નેટ ના હાલે ને તો એકબીજાનો વાંક કાઢ્યો કે આણે કોક કર નાખ્યું હશે, આટલી વાર તો અસલ હાલતું તું, હવે ટાવર જ ન પકડતું હોય એને કોણ સમજાવે બોલ. એ મુઈ, એની રામાયણ તો કોઈ દી ખૂટે જ નહીં. કોઈ દી ન ખૂટે હો, આખો દી બાજે ને ભેગો થયો નહીં તો એ મંડે વઢવા. અહીંયાનું તો હવે જો મરી જાહે ને તે સુધી હાલશે રહ્યું. હવે અહીંયા પાસે એના સિવાય કઈ કામ હોય જ નહીં. એ સાચી વાત તારી. એ મુઈ, અત્યારના એવા જ વઢે હે, પેલાનો તો વટતા જ હોય ને. અત્યારના તો બે દી નાખશે અસલ ફોટા ને વિડીયો ને અંદરથી જ રેવા વટશે ને મોય. સાચી વાત છે, સ્ટેટસમાં ને ઇન્સ્ટાની સ્ટોરીમાં ને એવા અસલ ગીતડા ને ફોટા ને એવું નાખશે ને, અને ઘરે તો રોજ બાજતા હશે. અને લગન થઈ ગયા ઈ જે છોકરાને પૂછી ને તો એમ જ કે શેતરણું હું. ત્યારે શું કરવા પીપુડો વગાડતા ને લેવા આવતા હશો? અમે નતું કીધું કઈ લેવા આવજો, તમે જ સામેથી આયા તા હાલીને લેવા પીપુડો વગાડતા ને. સાચી વાત છે કાં ભૂતડી? તેરે હું અહીંયા આવતી હતી ને તો મને મારે આવું કે કે વહેલા આવતા રહેજો હો, ઈ કે કાલ વહેલું ઉઠવાનું છે ને. કાં વળી ક્યાં જાવું હે? એ હું ચાય નથી જવાનું, એની રોજની આદત છે, વહેલું ઉઠવાનું છે, વહેલું ઉઠવાનું છે. હવે મેં કહી દીધું કે હું ઉઠી જઈશ, અને હું જઈશ ને તોય ત્યાં સુધી તો હજી પોતે ટીવી જ જોતા હશે હો, ને મને કે વહેલા આવતા જો, હુઈ જાજો. આદત છે, મજબૂર હે બચારા. એલી એને રોજની આદત થઈ ગઈ કહેવાની. હું તો એક કને હાંભળું ને બીજા કને કાઢી નાખું, નકર તમારે રોજ ડખા થાય આવી નનકી નનકી વાત ઉપર. એમ જ કરવાનું હોય હવે, રોજ રોજ ડખા ન કરાય કઈ. એમ તો એલી હારા છે બચારા. એમ તો મારું એવું ઉપરાણું લેને કોઈના સામે જરીએ નીચે ન પડવા દે. એલી તો તાર પાસે વાળાને વાત કરતી હતી એ થોડોક એવા જ છે ઓ ઓહરા. હે મુઈ સગુણા, તું શું વાત કરે, મને બધી એ ખબર જ છે, એવા અજી રીતિયા છે ને. હે મુઈ, અમાર તો એકવાર એવો ડખો થઈ ગયો નો તે મહિનો એક થયા બોલતા નથી લે. ના બોલે તો વળી કઈ નહીં, અમારે ચંગર જ હતી, જાણે અમારો વાંક હોય. અને વાતો તો એવડી મોટી મોટી કરે ને ભગવાનની, જ્યાં ભેગું લઈને જવાનું છે ને કઈ નથી આવવાનું ને. ત્યારે શું ભેગું કરો હો, કાંઈ ભેગું નહીં આલે કઈ. અને એમાંય જાણે અમારો વાંક હોય હો, અને વાંક તો પોતાનો છે. શું થયું તું?
કઈ નહીં, મું આ બાજુ છે ને અમારે હફરો ચોખ્ખો રોડ બન્યો ને તો પોતાનો ઉકેડો સાફ કરીને અમારી બાજુ ઉકેડો કર્યો અમારી હદમાં. અને પછી અમે વળી કઈ ન કીધું ને તો ચડતા ગયા હો. તે શું કે ખબર હે, મારે હક છે અહીંયા. જાઓ જાઓ, હવે તમારો અહીંયા શેનો હક? પાછો તો શું કરે ખબર હે, ઈને તે એવું કે મારું મારું આવું તારા મારો ભાગ, એવું તે વળી કઈ હોતું હશે? એ મને ખબર જ છે ઈ કેવા હે. અને વાતો તો કેવડીએ કરે મોટી મોટી. તેરે વાતો કરવાથી શું થાય? અહીં તીદવાનું એલી કીધું ને તે એવું વહમું લાગ્યું હે ને તે અમારે ભેગે બોલતા નહીં મહિનો થયા, ના બોલે તો વળી કઈ નહીં. તેરે મોય કોણ ઉપાધિ કરે? તેરે કેવડીએ દુનિયા છે, ચાઈ એક જ હતા. હો મું ઈ હારું, બોલાવે એને ભેગે બોલવાનું, ન બોલાવે તો કઈ નહીં, જાય ઘરે. તેરે શું નહીં તો તને શું ખબર એલી સગુણા? એ મને આખા ગામની ખબર હોય બેન. તું એ આ ગામની પંચાયતી ડોસિયામાં આવતી લાગે. ઈ તો તારે જી કેવું હોય ઈ, બાકી મને ખબર જ હોય બધુંય. એલી ઈ આખો દી ગામની પંચાયતી બાઈઓ ભેગે જ બેઠી હોય તો ખબર જ હોય ને. એલી તમે કીધી તો અહીંયાની પાસે બેહજો, કેવી નવી નવી વાતો જાણવા મળે ખબર હે? અને એવા દોત આવે ને ક્યારેક તો. મને તો જરીએ ન ગમે, ઈ કેવડી વાતો વધારીને કરે ખબર હે? એડ કર્યા વગર ઈ બોલે જ નહીં. એને કળા કહેવાય ભૂતળી, ઈ બધા ના આવડે. હે હોશિયાર, તો મારી જેડલ છે કે ઈ બાઈયાની? ઈ બાઈયાની છે હો, તારી જેડલ નથી. એક વાર ગોગડી તો તારા મોઢે એવું બોલ તો ખરી, જીભ કાપી લઈશ વળી, ખબર છે? એ બેન સગુણા, વિચારીને બોલવો પડે, નકર આ તો ગુંડી છે. બાઈ કેરે મારી જીભ કાપીને હાથમાં દઈ દેશે કોણ જાણે. હા હવે તું એ વધારી જ નાખે છે રી હોશિયાર, કઈ એવી એ ગુંડી નહીં કઈ, ખાલી બોલે જ છું, બચારી કરી તો કઈ નહીં હકતી. અમે તો બિયાઈ હો બાઈ તારાથી. હવે સાની માની નીચે ઉતર, ભલે બિયાતી હોય. ઉતરી જા ગોગડી, નકર આ તો હાચે જ જીવ લઈ લેશે. એટલે તો મુય જોને બિયાઈને ઉતરી ગઈ હું તો હટોહટ. હાલો તો હવે ભલે હો સીતારામ, હું ઘરે જાઉં, મારશે ને એકલ વેલું ઉઠવાનું છે. હા રે બાઈ, તું જે કમોઢી, તારે જ એકને વેલું ઉઠવાનું હોય. હાલો તો ભલે હો સીતારામ, જય માતાજી. એ હા સીતારામ હો, જય માતાજી. ભલે હો સીતારામ, જય માતાજી. કાલે આવજે હો ભૂતળી, ફોનની રાહ ન જોતી. એ આ નવરી થઈ જઈશ ને તો આવીશ. તો વેલી થઈ જાજે, પણ આવું તો પડશે. હા મારી માં, હા. મારણ કી બાત કરે તેરે યાર તે औकात બારે સોરા રાવ સાહેબ તે મજાક થોડી હે. રે જાણ સભી માર બેટા હાથ લાવેગા, ચાલો પછતાવેગા ના સુખી પાવેગા, સુન કાન ખોલ કે. હે ગુલામી ના હોવે દેખ કિસી સાલે કી, સુન તેરે રાવ સાહેબ તે.